ફેમિલી, હું કહેતી હતી કે આપણે બાજરો હૂકવી દીધો છે અને આજ તો બપોર પછી વાડીએ જવું છે, પણ હવે થોડોક ઠંડો ઠંડો પવન ઉડે પછી જાય, ટાઢો પોર વળે પછી. અને જો આપણે તો હાથમાં લઈ લીધું છે માણું અને બાજરો આપણે છે ને ભરવાનો છે, પણ હવે જોઈ લઈએ પહેલાં, ટેઠવા હોય ને તો નથી ભરવો, નહીંતર ભરી લઈએ બે. તડકો તો બહુ સરસ હતો અને બાજરો હુકાય છે, હું તમને બતાવું હમણાં ફેમિલી. બાજરો ત્રણ જગ્યાએ હુકાય છે. એમાં એવું છે કે નોખો નોખો વકલ કર્યો છે ને એટલે હુકાય છે બાજરો હંધે. અને જો હું બતાવું, જો આપણે ત્રણ જગ્યાએ અલગ અલગ જગ્યાએ હૂકવો છે. એમાં એવું છે કે આ બાજુ ભીનું હતું, વાસણ ને એવું કરીએ એટલે ભીનું હોય એટલે આ બાજુ નતો હૂકવો અને ઓલી બાજુ હૂકવો હતો. અને જો ઓલી તાલપત્રીમાં છે ને એમાં છ બાસકા ઠલવી નાખ્યા છે આપણે વાવલીને સુપર. આપણે સીધું માણું જ માંડીને આપણે સીધો દળાવવાનો રે એવો એ તાલપત્રીમાં સૂકવો. અને આ છે ને એ નીચે આપણે કહેતા હતા કે આપણે બાજરી છે ને બહુ એટલે બહુ ઓલી થઈ ગઈ, વહી ગઈ છે પાણી વિનાની, એટલે એમાંથી નહીં પણ આપણે એક બાસકું થઈ રહ્યું, દસક માણા થઈ રહ્યું છે, 2 મણ જેટલો એમાંથી નહીં થઈ ગયો. અને ઓલા છ બાસકા છે ઓલી બાજુ, આ બાજુ એક બાસકું છે. અને આમાં આ ત્રણ જગ્યાએ પડ્યા છે ને નોખા નોખા, એને હંધે થોડો થોડો નોખો નોખો નાખેલો છે. અને બતાવું તમને, જો આ સરસ મજાનો છે ને આપણે આ વાવલી નાખ્યો છે ને એમાં તો આપણે કોઈ વસ્તુ નથી, આ તો સીધું આપણે છે ને ગવી બોલાવે. આપણે આ સરસ મજાનો વાવલી નાખ્યો છે ને આમાં સ બાસકા આપણે છે ને મોઢું બંધાય ને એટલે એટલે સુધી ભરેલા હતા સ બાસકા, અત્યારે ભેગું કરી દીધું છે. અને આમાં એક બાસકું છે અને આ એ પણ કમ્પ્લીટ જ છે. આમાં બે થોડો થોડો ઓલો આવ્યું છે, દોડી આવી છે, પણ હવે કોઈ વાંધો નહીં, આપણે છે ને દવણું કરીને ત્યારે બે કાળજી રાખશું. અને હાલો એની વન્યાનું જો આ છે ને આ આટલા બાજરામાંથી નીકળ્યું છે, આ પાંસક માણા હશે મણ જેટલું, પણ આમાં વધારે દોડી હોય. અને આને આપણે ઓઘાવી નાખશું ને ક્યારેક ઓઘાવશું ત્યારે કદાચ બતાવશું, ટાઈમ રહેશે ત્યારે વિડીયા બનાવતા હોય તો. અને જવો દેવાંશી બેન ને કૃષ્ણાબેન તો જો એનો નીરાવ ખાઈને પછી આ બાજુ આમ બેસે. જવો હમણાં નીરું પાછો વાડીમાંથી વાટી આવ્યા છીએ. અને આ હાવ સેલામ સેલું છે. બે બેન બે ગયું છે. અને આજ હેનો પ્રોગ્રામ છે?
હા
તુરિયાનું શાક, રોટલી, છાશ, રોટલા.
હા. જો આજે ભૂંગળા બટેકાનો આપણે જો અહીંયા છીએ વાડીમાં અને અત્યારે દી આથમી ગયો છે અને ચોળા તોડી લઈએ. અત્યારે તો નથી બનાવવાનું, પણ સવારમાં છે ને ચોળાનું શાક બનાવશું. સવારમાં ઝાકળ બહુ હોય એટલે આમાં હલાય નહીં, એટલે અત્યારે થોડાક ઉતારી લઈએ ચોળા. અને આ તો ભીનું લાગે છે બહુ હો બેન. મસ્ત મજાની શીંગું છે, સરસ મજાની. થોડા થોડા તોડી લઈએ, ઉતારી લઈએ. સવારમાં પછી ધક્કો નહીં એમ. અને ભીંડો જો કેવો સરસ થઈ ગયો. તો સવારમાં હું આટો મારવા આવી હતી છે ને પપ્પા જો આવે છે, ફોનમાં વહીવટ કરતા હતા એટલે હું વહી આવી. પપ્પા ઉતારવા લાગે છે.
હાલો બધા સોળા ઉતારવા.
હા, સોળા ખાવા હાલો.
સોળા ખાવા હાલો બધા.
તો આપણે રેવા જ દેવાનું છે ચોમાસામાં તે.
સારું આપણે પાઈ છે.
તો ક્યારેક ક્યારેક શાક બનાવવા થાય આપણે હામટા જણા એટલે.
સોળા પણ બહુ છે અત્યારે, આમાં આપણે દવા નથી છાંટતા કા.
તો શાક બનાવવા થાય આપણે ક્યારેક ક્યારેક મસ્તીના, અને શાકે પણ મીઠું થાય એકદમ ફર્સ્ટ ક્લાસ, હાઈ ક્લાસ. ચાલો જો આપણે જો ટોપલી ભરી લીધી છે મસ્ત મજાની ચોળાની, અને હવે જઈએ છીએ ઘરે ધીમે ધીમે. અને અત્યારે તો કંઈ ચોળાનું શાક નથી બનાવવાનું કા?
સવાર હાટું આપણે વહેલા બનાવવાનું છે.
અને આપણે મસ્ત મજાના ચોળા છે, સરસ મજાના આવી રીતનું છે. અને ઉછભાઈની જો મેસ રમતા રમતા પાછળ પાછળ હાલ્યા આવે છે.
પણ આપણે અહીંયા ઘરની પાછળ જ છે સોળા.
હા, આપણે બકાલું છે ને આપણી વાડીની પાછળ જ છે. આ આપણા મકાનની દિવાલ છે જો, અને અહીંયા છે આપણા વાડી, અને એમાં છે આપણે બકાલું તાજું તાજું, ભીંડો છે, ચોળા છે, એવું બધું છે અને હજી એમાં રોપવાનું છે કા, મસ્ત મજાનું.
આપણે અહીંયા. મસ્ત મજાનું.
અને એવું છે કાક. અને દીએ હવે હાથમાં ગયો છે, જો દી હાથમાં ગયો છે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો, અને પંખો ફરે છે કા.
પંખો ફરે છે.
જુઓ, એટલે પોગી ગયો છે દી. એવું. ચાલો વાડીમાંથી ઘરે આવ્યા ને તો મસ્ત મજાના જાંબુડા આવી ગયા છે. અને જાંબુડા છે ને મોટા બા લાવ્યા છે સરસ મજાના. અને આવો બધા જાંબુડા ખાવા, કોને કોને ભાવે છે એમ કહેજો.
મને તો ભાવે હો.
લ્યો તો ખાવ તો ટેસ્ટ મારો.
એક જાંબુડું ક્યું ખાવામાં, કોઈ જાંબુડાને પૂછી.
એમાં નામ લખેલું હોય એ ખાઈ લ્યો.
જય ભોલેનાથ.
<laughs> જો ભોલેનાથનું નામ લઈને ખાય છે. અને આપણે હમણાં ટેસ્ટ મારીએ. આવો બધા જાંબુડા ખાવા. અને ચાલો આપણે ઘરે પોગી ગયા છીએ. અને આ સાથે જ આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને.